જય દ્વારકાધીશ, શુભ સવાર. કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં? આપણે પણ મજામાં છે. સવારમાં જ આપણે ઘણા બધા કામ કરવાના છે. તો પહેલાં આપણે આ ટ્રેક્ટરને તૈયાર કરવાનું છે. તો સવારમાં ઉઠીને આપણે પહેલાં ટ્રેક્ટરના ચારેય ટાયર સેટ કરી લીધા, કેમ કે વાવણી માટે આપણે ડગરા ફિટ કરવાના હતા. આપણે ડગરા લઈ આવ્યા હતા, તો હવે ફિટ તો કરી લીધા, પણ કંઈક ટ્રેક્ટરનો લુક આવો ચેન્જ થઈ ગયો છે. કેવડું મોટું ટ્રેક્ટર લાગે. જો આ રીતના ડગરા આવે છે અને આ રીતના આપણે સેટ કરી લીધા. હવે કોઈ પણ જારી હોય એમાં ટ્રેક્ટર સેટ થઈ જાય. તો આપણે ફાઇનલી સેટ કરી લીધું. કેવી રીતના છે ડગરા, કેવા લાગ્યા ડગરા તમને કોમેન્ટમાં જણાવતા રહેજો. ટ્રેક્ટરનો લુક કેવો લાગ્યો? અને ત્યાર પછી વરસાદની પણ તૈયારી છે, એટલે જ આપણે ટ્રેક્ટર સેટ કરી લીધું. અને વરસાદ ક્યારે થશે એની રાહ જોઈ રહ્યા છે આપણે. અને ફાઇનલી વાદળા તો દેખાઈ ગયા અને અમુક અમુક જગ્યાએ વરસાદ છે એવા સમાચાર મળી ગયા. તો આપણે ફાઇનલી ખેતર પણ તૈયાર છે અને ટ્રેક્ટર પણ હવે તૈયાર કરી લીધું. તો હવે ફાઇનલ વાવણીની તૈયારી પૂર્ણ કરી દીધી અને ત્યાર પછી આપણે આમ તેમ આટા મારી લઈએ અને થોડું ઘણું તમને તમારા માટે વીડિયો પણ બનાવી લઈએ. અને ત્યાર પછી આપણે થોડું ઘણું ટ્રેક્ટર હાંકવાનું હતું, તો હું ને હરિકાબેન ફાઇનલી ટ્રેક્ટર પણ હાંકવા માંડ્યા, કેમ કે થોડો ઘણો રપટો હાંકી લઈએ. અને ત્યાર પછી આપણે થોડો ઘણો હેડા પણ હરગાવી નાખીએ, કેમ કે આપણે ડૂસો હોય સાફ તો કરવો પણ મારા વાલા, તો આપણે એ પણ કરી નાખીએ. અને ત્યાર પછી આપણે બીજા થોડા ઘણા કામ છે એ પણ પતાવી લઈએ. અને ફાઇનલી આપણે હરગવાનું કામ પૂરું કરી દીધું. અને ફાઇનલી વરસાદ પણ આવવાની તૈયારી બતાવી રહ્યો છે, તો આપણે વરસાદની રાહ જોવા માંડ્યા. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો અને ચેનલમાં જે જે લોકો નવા છે એ સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. ફાઇનલી આપણે મોરલા પણ હવે વરસાદની રાહ જોવા માંડ્યા, કેમ કે એ લોકોને પણ હવે ખાવા માટે કાંઈ મળતું નથી, પણ વરસાદ થઈ જાય તો એનું પણ થઈ જાય. ફાઇનલી મોરલો આપણી બાજુમાં આવી ગયો. આવો આપણી ઉપર કેટલો ભરોસો હોય છે, રોજ આ મોરલો આ રીતના આપણી બાજુમાં આવી જાય. જો કેમ લાગે મોરલો, હાવ નજીકથી આપણે વીડિયો એનો ઉતારી લીધો, પણ એ આપણે સામું જોઈએ, આપણે એની સામું જોઈએ. કેવો નજારો હોય છે કે તે બાજુમાં આવી જાય. હારિકાબેન નથી ને કે એ તો પકડી લે, પાછો હાલ તો થઈ ગયો. આવા મોરલા તો આપણે રોજ આવતા રહે છે, એટલે જ આપણે મરચી અને ટમેટી વાવવાનું બંધ કરી દીધું, કેમ કે આ લોકો આવીને ખાઈ જ જવાનું. બાજુમાં આપણે હોય તો પણ ખાઈ જાય, ખબર જ છે કે આપણે મારવાના નથી, તો આ લોકો ટમેટીને મરચી તો પહેલાં જ ખાય. તો આપણે ટમેટીને મરચી વાવવાનું બંધ કરવું પડ્યું, કેમ કે આપણા ભાગમાં તો કોઈ દી આવ્યું જ નહીં ટમેટીને મરચી.
ને ફાઇનલી વરસાદ આવી ગયો મિત્રો, અને મુસળધાર વરસાદ થઈ ગયો અને વાવણી લાયક પૂર્ણ રીતે વરસાદ છે. તો આપણે હવે વાવણી કરવી જોશે, પણ હવે વરાપ દે તો વાવણી થાય, બાકી વરસાદની રાહ જોવી પડશે. ઝરમર વરસાદ વરી ગયો અને ખેતરમાં આડેધડ પાણી નીકળી ગયા, તો હવે ફૂલ વાવણી થઈ ગઈ આપણે. તો હવે વાવવાની તૈયારી કરી લઈએ. હવે આપણે ટ્રેક્ટર લઈને પૂગી ગયા ખેતરમાં અને ફાઇનલી વરાપ પણ દઈ દીધી અને આપણે ટ્રેક્ટર વાવણી માટે તૈયાર કરેલું હતું એ લગાડી પણ દીધું અને ફાઇનલી આપણે વાવણી કરવા માટે પૂગી ગયા અને થોડા ઘણા બી અને દવાનો પણ ભેળસેળ કરી લીધી અને ફાઇનલી આપણે વાવણી કરવા નીકળી ગયા.
મીટ માંડીને ખેડૂતનું બેસવું અને મેઘરાજાનું આગમન, દીકરીઓના શુકન થવા, લાપસીના આંધણ મુકાવા, આ ઘટનાક્રમ અને પરંપરા એટલે વાવણી.
બીજ માવડી સુલે તાવડી, બે બળદિયા ને એક ગાવડી દેજે. ચડ્યા કસાટી વાદળા કાળા ધોબળા ગંબારે ચોકે દશ વોત રાતી માથે ઉતર્યા દારાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપાર તાતો પ્રખંડે જય આસાટ ગમ ગમ ધરા ધમ ધમ વરળ ચમ ચમ વીજળી જય વરળ ચમ ચમ વીજળી હાંકળા ભાંગી મોર ઘનદળ ગગન નીરખી ગેંકિયા મળ રાત કાળી. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ ઘન ઘોર જરે ચૌવોર મારું માન કરે મન, મોર બની થન ગાટ મારું મન, મોર બની થન ગાટ કરે.
કરે મન મોર બની થન ગાટ કરે. વાહ.
આ રીતના અમે વાવણીનું મુહૂર્ત કરી દીધું. હારિકાબેને મુહૂર્ત કર્યું. હવે વાવણી કેવી થાય જોઈએ આગળ. હારિકાબેનની વાવણીમાં કાંઈ ઘટે જ નહીં. ફાઇનલી રૂપિયો અને સોપારી મૂકી ચોખાનો અને મગનો હાથિયો કરી અને ફાઇનલી આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું. સૌપ્રથમ આપણે જવારને હાથ મૂકીએ અને જવાર પણ વાવી દીધી અને ત્યાર પછી આપણે મગફળી વાવવાનું ફાઇનલી કામ ચાલુ થઈ ગયું. જો આ રીતના કાંઈક બી પડે છે. આપણે G22 વાવી દીધી છે ભાઈ. કેવી રહે છે કોમેન્ટમાં જણાવતા રહેજો. અને ભાઈ ફાડા કરે છે તો થોડા ઘણા આપણે એનો ચેન્જ કરવું પડશે. અને આ રીતના વાવણી આપણે ચાલુ કરી દીધી. થોડો ઘણો ગારો જણવે પણ આપણે વાવવું તો પડશે જ. ગારામાં હાંકવા માટે જ આપણે ટ્રેક્ટર તૈયાર કર્યું હતું, તો આપણે જારી પ્રમાણે સેટ કરીને ફાઇનલી વાવણી કરવા માંડ્યા. 20-22 કેવો ઉતારો રહેશે એ તો આપણે ભગવાન ભરોસે મૂકી દઈએ. અને ગારો છે તો થોડું ઘણું ટ્રેક્ટર આગળ પાછળ લેવું પડશે, વરાપની રાહ જોવી પડશે. હાંકી નાખવું તો હાલો હાંકી જ નાખીએ. ગારો તો રહેવાનો જ, વરસાદ આવી જાય તો ગારો વધી જાય, એના કરતાં હાંકી નાખીએ. હાલો તો હાંકી નાખીએ. કોમેન્ટમાં જણાવતા રહેજો વડીલ, બધા મિત્રો કોમેન્ટમાં જણાવજો. લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો મારા વાલા.